નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. હું આપનો જયસિંહભાઈ પઢિયાર. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ આ ડેડિયાપાડાના ગામની અંદર જમા થયા છે. એનું કારણ છે, આજે વિશ્વ આદિવાસી દિવસ છે અને ડેડિયાપાડાના તાલુકાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા હાલ જેલમાં હોય, તેઓને છોડાવવા માટે તથા તેઓનો સાથ સહકાર આપવા માટે આ હજારો લાખોની સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો ઉપસ્થિત છે. અને આપ જોઈ શકો છો કે આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અનેકો અનેક કાર્યક્રમ કરવામાં આવ્યા છે અને મોટી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં મોટી જાહેર સભા પણ યોજવામાં આવી છે. ત્યારે આખું ડેડિયાપાડા હરખની હેલીએ ચડ્યું છે. તે આપણે જોઈ શકીએ છીએ કે ઢોલ, નગારા અને બીજા વાદ્યોથી અત્યારે બધા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યા છે અને સેંકડોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં, લાખની આજુબાજુ સંખ્યા થઈ જાય એટલા માણસો જમા થયા છે અને આ રેલી કરી રહ્યા છે અને પોતે સભામાં પણ ઉપસ્થિત દેખાઈ રહ્યા છે. તો આ ડેડિયાપાડાના લોકપ્રિય અને સિંહ ગણાતા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં સ્વયંભૂ ભેગી થયેલી આ ભીડ દેખાઈ રહી છે, જે સત્તા પક્ષને રેલો લાવી દે તેવી ભીડ દેખાઈ રહી છે અને આ ભાજપ શાસિત સરકારને આંખો ઉઘાડી દેશે તેવું લાગી રહ્યું છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ડેડિયાપાડામાં અનોખો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને આજે વિશ્વ આદિવાસી દિવસ પણ છે અને આ આદિવાસી ભાઈઓ બહેનો અને આ તેમના લોકપ્રિય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં સ્વયંભૂ આવીને પોતાની હાજરી પુરાવી છે તે જોઈ શકીએ છીએ. તો દર્શક મિત્રો, CD news ચેનલની સાથે રહેજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણી ચેનલના દરેક નવા અપડેટ આપના સુધી જલ્દીથી જલ્દી, ઝડપીમાં ઝડપી પહોંચી રહે. અને સીડી ન્યૂઝ ચેનલનો ખાસ કરીને સહકાર આપજો તેવી અપેક્ષા સાથે હું જયસિંહભાઈ પઢિયાર આપની સાથે છું. અને આપ જોઈ શકો છો કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ડેડિયાપાડામાં થઈ રહી છે. આભાર.